અંકલેશ્વરના અંદાડા ગામે જે સાંઈ ટ્રસ્ટ દ્વારા વિદ્યા વિકાસ કેન્દ્રનું લોકાર્પણ કરાયું હતું. આર્થિક અને સામાજિક રીતે પછાત એવા બાળકોને ગણિત, વિજ્ઞાન તેમજ અંગ્રેજી વિષયનું જ્ઞાન નિઃશુલ્ક ધોરણે આ કેન્દ્ર થકી મળી રહેશે. અંકલેશ્વરના સામાજિક ઉત્કર્ષ ક્ષેત્રે યોગદાન આપનાર જે સાંઈ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આજરોજ અંદાડા ખાતે જરૂરિયાતમંદ બાળકો માટે નિઃશુલ્ક વિદ્યા વિકાસ કેન્દ્રનો શુભારંભ કરવામાં આવ્યો હતો. અંકલેશ્વરમાં પ્રતિ ગુરુવારના રોજ રેલવે સ્ટેશન વિસ્તારમાં ગરીબ લોકોને નિઃશુલ્ક ભોજન ઉપરાંત ગરીબ વિદ્યાર્થીઓને પ્રતિવર્ષ નિઃશુલ્ક નોટબુક, ગણવેશનું વિતરણ કરનાર જે સાંઈ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા શિક્ષણ ક્ષેત્રે વધુ એક આયામ ઊભો કર્યો હતો. અંદાડા ખાતે આર્થિક અને સામાજિક રીતે પછાત એવા બાળકોને ગણિત, વિજ્ઞાન અને અંગ્રેજી વિષયનું જ્ઞાન નિઃશુલ્ક ધોરણે મળી રહે તે માટે જે સાંઈ વિદ્યા વિકાસ કેન્દ્ર શૈક્ષણિક સંકુલનો પ્રારંભ કરવામાં આવ્યો હતો, જેનું લોકાર્પણ ભરૂચના ધારાસભ્ય રમેશ મિસ્ત્રીના વરદ હસ્તે કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ભાજપના આગેવાન મગન માસ્ટર, ટ્રસ્ટના મેનેજિંગ ટ્રસ્ટી રાજુભાઈ રાવત, અંદાડાના સરપંચ સહિતના અગ્રણીઓ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે ધારાસભ્ય રમેશભાઈ મિસ્ત્રીએ જણાવ્યું હતું કે આ વિદ્યાધામ થકી અંદાડા, સામોર સહિત આસપાસના ગ્રામ્ય વિસ્તારના પછાત તેમજ જરૂરિયાતમંદ બાળકોને અભ્યાસ તેમજ વ્યક્તિલક્ષી જ્ઞાનને વિકસાવવામાં આ કેન્દ્ર ઉપયોગી નીવડશે.
સાંઈ મિશન ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આજે અંદાડા ગામમાં ફ્રી કોચિંગ ક્લાસ માટેનું આયોજન કરવામાં આવ્યું છે. આજથી એ વર્ગોનો શુભારંભ થયો છે. શ્રી રાજુભાઈ રાવત અને એમના પરિવાર દ્વારા આ ટ્રસ્ટના બાકીના તમામ મિત્રોના સંયુક્ત પ્રયત્નથી બે હજાર સત્તરથી આ વિસ્તારમાં વિસ્તારની જનતા માટે જે સેવાકીય પ્રવૃત્તિઓ આ ટ્રસ્ટ કરી રહ્યું છે, એના ભાગરૂપે આજે આ વિદ્યા વિહારનો કાર્યક્રમ આરંભ કરવામાં આવ્યો છે. ગણિત, વિજ્ઞાન અને કોમ્પ્યુટર જ્ઞાન માટે આ વિસ્તારના નબળા, આર્થિક રીતે પછાત વિદ્યાર્થીઓને આનું ફ્રી કોચિંગ આપવામાં આવશે. ખૂબ સરાહનીય કાર્ય છે અને આ આખા વિસ્તારમાં જેટલા પણ ગામોના વિદ્યાર્થી ભાઈઓ બહેનો છે, જેમની આર્થિક સ્થિતિ નબળી છે, એવા સૌ લોકોને વિનંતી છે કે આ સંસ્થાનો લાભ લે અને આ સંસ્થાનું આખું જે ઇતિહાસ છે એ ખૂબ સેવાકીય છે. રાજુભાઈ રાવત અને એમના પરિવારને, ટ્રસ્ટના તમામ મિત્રોને હું હૃદયપૂર્વક અભિનંદન પાઠવું
આપ સૌ મહેમાનો વારાફરતી.